Chalala police સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલને અચાનક જ હાર્ટ એટેક આવતા તેમનું કરુણ મૃત્યુ નિપજેલું છે. Chalala પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ નજુભાઈ વાળાનું હાર્ટ એટેકથી મૃત્યુ નિપજેલું હતું. ઢોલરલા ગામના નજુભાઈ વાળા Chalala પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. bagsara તપાસ અર્થે તેઓ હતા તે દરમિયાન હાર્ટ એટેક આવતા મોત નિપજેલું હતું. નજુભાઈ વાળાનું મોત નિપજતા Chalala પંથક અને પોલીસ બેડામાં શોક છવાયેલો છે.